તો મોગરીનું શાક બનાવવા માટે 250 ગ્રામ મોગરી છે અને મેં એને બરાબર ધોઈ લીધી છે. તો હવે આને કટ કરવાની છે. મોગરી લ્યો ત્યારે બધી મોગરી લગભગ કૂણી જ હોવી જોઈએ. એમાં તમને કોઈ જાડી જેવી લાગે તો એ તમારે કાઢી નાખવાની, પરંતુ આ પણ કૂણી છે. તો એ રીતે આપણે એને કટ કરી લેવાની છે. બંને છેડાથી આ રીતે કાઢી અને આપણે કટ કરી લઈશું. આપણે બહુ મોટી નહીં અને બહુ નાની નહીં, એ રીતને આપણે કરશું. હકીકતે મોગરીનું શાક ખૂબ જ સરસ બને છે. ચોક્કસથી મોગરીનું શાક ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો આપણે હવે વઘારી લઈશું. તો એક પેન મૂકી દીધું છે, 2 ચમચી તેલ નાખશું. તેલ થઈ ગયું છે. એક નાની ચમચી રાઈ મૂકશું. રાઈનો વઘાર જ એકદમ સરસ લાગશે. હિંગ. ગેસની ફ્લેમ ધીમી કરી લઈશું. 1/4 ટીસ્પૂન હળદર અને મોગરી એડ કરી દઈશું. અને એક નાની ચમચી મીઠું. તો વઘારમાં આપણે મોગરીને મિક્સ કરી અને આપણે એને ચડવા રાખી દેવાની છે અને આપણે બીજા મસાલાની તૈયારી કરશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખશું. હવે એમાં 1 ચમચા જેટલું પાણી રેડ્યું. જો મોગરીમાં આપણે એક સાથે પાણી રેડી દઈશું ને તો મોગરી છે એકદમ પાણીવાળી પોચી લાગશે. તમે થોડું થોડું પાણી એડ કરશો તો મોગરીનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. એટલે આમાં એક સાથે પાણી નહીં એડ કરવાનું. એવું લાગે તો 2 થી 3 વખત એડ કરવાનું. તો ગેસની ફ્લેમ ધીમી કરશું અને એને ઢાંકીને 2 મિનિટ થવા દઈએ, વચ્ચે એને હલાવી લેશું. તો મેં એક પેન મૂક્યું છે, આપણે એમાં ચણાનો લોટ શેકવાનો છે. 4 ચમચી, રેગ્યુલર 4 ચમચી છે. તો એને થોડોક બ્રાઉન થાય ને એ રીતે શેકવાનો છે આપણે. તો ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને શેકી લઈએ. તો ગેસ ઉપર મોગરીને પણ 2 મિનિટ થઈ ગઈ છે. આપણે એકવાર હલાવી લઈએ અને બીજું 1 ચમચો આપણે પાણી એડ કરશું. તો ઢાંકીને એને 2 મિનિટ માટે થવા દઈએ, વચ્ચે હલાવી લેશું. તો આ બાજુ પણ ચણાનો લોટ છે એનો સેજ કલર ડાર્ક થવા માંડ્યો છે, બ્રાઉન જેવો. તો હવે એકાદ મિનિટ માટે આપણે એને શેકી લઈએ. તો ચણાનો લોટ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને આપણે લોયામાંથી પણ લઈ લેશું, નહીંતર વધારે બ્રાઉન થઈ જશે, વધારે શેકાઈ જશે.
અડધો કપ દહીં લીધું છે. એક મસાલો તૈયાર કરશું. એમ ખાટું દહીં છે. એક નાની ચમચી ધાણા જીરું, એક મોટી ચમચી લાલ મરચું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, સબ્જી મસાલો અને એક નાની ચમચી કસૂરી મેથી. મેથી પલળી જશે એટલે તમે મેથી નાખ્યા હોય મેથીના પાન એવો તમને ટેસ્ટ આવશે. બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. તો મોગરીને 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો ટોટલ 5 મિનિટ થઈ છે. તો આપણે મોગરી પણ આપણી ચડી ગઈ છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. એકદમ સોફ્ટ હતી એટલે એને ચડતા વાર નહીં લાગે. હવે એમાં આપણો દહીંનો મસાલો એડ કરી દઈશું. હવે દહીં નાખ્યું છે તો આપણે એને સતત હલાવવાનું છે. આ શાક તમે કઢી ખીચડી અથવા તો દાળ ભાત સાથે કે પરોઠા રોટલી સાથે ખાઈ શકો છો. દહીંને મસાલો બધો બરાબર મિક્સ થઈ ગયો છે. ઢાંકીને 1 મિનિટ થવા દઈએ. 1 મિનિટ થઈ ગઈ છે. આપણે તેલ પણ છૂટું પડી ગયું છે. તો એમાં 3 મરચાં છે અને એકદમ મોળા મરચાં છે એ એડ કરું છું. તો એમાં અડધો કપ આપણે પાણી રેડીએ. તો આપણે પાણી નાખ્યું છે તો એને થોડી વાર માટે ઉકળવા દઈશું. તો 1 મિનિટ જેવું થયું છે અને હવે આપણે ચણાનો લોટ છે એ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. ચણાનો લોટ બરાબર શેક્યો છે એટલે હવે એને બહુ આપણે ચેડવાની પણ જરૂર નથી. તો લોટ મિક્સ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે અને લોટ નાખ્યો છે તો 1 મિનિટ માટે રહેવા દઈએ. 1 મિનિટ થઈ ગઈ છે. મેં વચ્ચે એક વખત હલાવી લીધું હતું કારણ કે ચણાનો લોટ છે એટલે નીચે ના બેસે. તો દાળ ભાત કે તમે પરોઠા સાથે ખાઈ શકો એવું ચણાના લોટવાળું મોગરીનું શાક તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો મોગરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો આજની રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.